સ્વામિનારાયણ. અરે सत्संगिजीवनम् પ્રકરણ પાંચ અધ્યાય પાંત્રીસ, તારીખ આજે કઈ થઈ? હા, બાવીસ મે બે હજાર ચોવીસ. આપણે અત્યારે જે વિધવાઓ જે છે એનું જે પ્રાયશ્ચિત ધર્મો તે જોઈ રહ્યા છે કે ભાઈ એને જે કંઈ વિધવાએ કહેલા જે વિધવાઓ માટે જે ધર્મો છે એ ધર્મનો ભંગ થાય તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું એ જોઈ રહ્યા છે આપણે, બરાબર. કાલે આપણે એ જોયું કે ભાઈ યમ યાતના એ કરીને દોષ વિનાશ પામતા તો એ ભગવાનના અનુચર પાર્ષદો સૂર્ય સદૃશ પ્રકાશમાન વિમાનમાં બેસાડીને ભગવત ભક્ત તે બંને વિધવાઓને ગોલોકધામ પ્રતિ લઈ જશે. બંને વિધવાઓને એટલે કઈ, પેલી પતિવ્રતા જે છે તે પણ ધર્મનું પાલન કરનારી અને જે નહીં કરતી એ પણ. નહીં કરતી એ કેવી રીતે, એનો અર્થ પછી નીચે કાઉન્સમાં સમજાવેલો છે. ભગવત ભક્તિનિષ્ઠ વિધવાઓ પ્રામાદિક પાપના સ્પર્શવાળી છે તો પણ અને પ્રાયશ્ચિતને ન કરનારી છે તો પણ યમ યાતના કરીને તે દોષને ટાળીને ભગવ ભક્તિપ્રીત ભગવાન પાર્ષદો પાસે પોતાના લોકમાં પહોંચાડે છે. એટલે તે દોષને ટાળીને ભક્તિપ્રીત ભગવાન પાર્ષદો પાસે પોતાને પહોંચાડે છે. આ તો ભગવાનની પરમ કૃપા નિરૂપણ કરી છે. આ અર્થને સ્પષ્ટ કરી કરે કહે છે. એટલે પાછો આગળ કહે છે, એ આપણે કાલે નહીં ચાલવું, હવે આજે જે હેતુ માટે તે બંને સ્ત્રીઓ એ વિષ્ણુમાં પરાભક્તિ પૂર્વે કરેલી જ છે, કરેલી જ વર્તે છે, તે હેતુ માટે તે ગોલોકધામમાં દેવાંગનાઓએ પામવા ઈચ્છેલું લક્ષ્મીજીનું દાસીપણું પામશે, એમાં સંશય નથી. એમ સમજો, બંને એટલે કોણ? પ્રાયશ્ચિત કરનારી પણ અને પ્રાયશ્ચિત ન કરનારી પણ. પણ કહેવાનું તાત્પર્ય શું છે? ભગવત ભક્ત હોવી જોઈએ. સમજો, બંને જે કહી તેનો અર્થ શું લેવો કે ભાઈ જે કોઈ પતિવ્રતા સ્ત્રી છે અને એણે આમાં કયા એ પ્રમાણે ધર્મ પાળવાના છે, પણ કોઈ કે ધર્મ ન પાડ્યા તો પછી એનું આમ આ પ્રકરણમાં જે પ્રાયશ્ચિત કર્યું કહ્યું આમાં એ પ્રાયશ્ચિત કહેલું પ્રાયશ્ચિત એને શાસ્ત્રોક્ત કરવું પડે. જો એ કરી દે તો તો એ ભગવાનના ધામમાં જવાની જ છે, ન કરે તો યમ યાતના ભોગવીને પણ ભગવાનના ધામમાં જશે. એટલે બંને પ્રકારની આ પ્રમાણે આ બે કઈ આઈડિયા આવી ગયો. બંનેમાં એક વસ્તુ કોમન છે કે બંને ભગવત ભક્ત છે. એટલે અહીંયા હેતુ બતાવેલો છે. આપણો સંપ્રદાય એટલે સનાતન સંસ્કૃતિ આખી હેતુ એટલે ભાવ ઉપર ચાલે છે, ભાવના ઉપર. હેતુ શું છે? તો બંને ભગવાનની ભક્ત છે, બંનેનો હેતુ પોતે ભગવાનને રાજી કરવાનો છે. એટલે હેતુ એ લોકોનો ભગવાન હોવાથી, હેતુ શુદ્ધ હોવાથી એ લોકો ભલે પ્રાયશ્ચિત નહીં કરતી તો પણ યમ યાતના ભોગવીને ભગવાનને જ પામે છે, એટલે ભગવાનના ધામને. એટલે અહીંયા લખ્યું શું? જે હેતુ માટે તે બંને સ્ત્રીઓએ વિષ્ણુમાં પરાભક્તિ પૂર્વે કરેલી જ વર્તે છે. એટલે પહેલાં એ લોકોએ ભગવાનમાં ભક્તિ તો કરેલી જ છે, તે હેતુ માટે તે ગોલોકધામમાં, એટલે એ હેતુ માટે એ ગોલોકધામમાં દેવાંગનાઓએ પામવા ઈચ્છેલું લક્ષ્મીજીનું દાસીપણું પામશે, એમાં સંશય નથી એમ. એટલે જે દેવાંગનાઓ જે પ્રમાણે એમ કહે કે લક્ષ્મીજીનું દાસીપણું ક્યાં ગોલોકને વિશે પામે, એટલે જે ભગવત ભક્ત સ્ત્રીઓ છે તે લક્ષ્મીજીએ કહેલું દાસીપણું એટલે એ પ્રમાણે એમ કહે કે ભગવાનના ધામને જ પામશે એમ. અહીંયા એવું કહેવા માંગે છે. દાસીપણું એટલે આપણા માટે પણ દાસપણું જ છે. દાસીપણું કોઈ એવો શબ્દ અહીંયા નથી લેવાનો તમારે કે ભાઈ સેવક કેવું કે દાસ કેવો એટલે એકદમ ઉતરતો શબ્દ છે. ના, દાસ કે સેવક કે જે કંઈ શબ્દો અહીંયા કયા છે એ ભક્ત પ્રત્યે ભગવાનનો જે સંબંધ છે તે છે, ભગવાન અને ભક્ત વચ્ચેનો સંબંધ છે. એટલે દાસ વચ્ચે નહીં બોલો, આવા શબ્દ જ્યારે ચાલતા હોય ને ત્યારે વચ્ચે ના બોલવાનું, બરાબર? પ્રોબ્લેમ થઈ જાય. અહીંયા દાસ શબ્દનો અર્થ કોઈ દિવસ આ લોકને વિશે જેમ લોકો એ શબ્દને હીનતાથી જુએ છે કે ભાઈ એ તો એનો દાસ છે, બરાબર, એને ડિસ્ક્રેડિટ કરે છે, એને બહુ માન સન્માન મળતું નથી. અહીંયા આ દાસ શબ્દને કે સેવક શબ્દને એમ હીનતાથી જોવાની જરૂર નથી, કારણ કે આમ જોવા જાય તો જગતના દરેક જીવ જે છે તે ભગવાનના સેવક જ છે. શરીર શરીરી ભાવે જોવા જાઓ, સેવ્ય સેવક ભાવે તમે જોવા જાઓ તો બધા ભગવાનના સેવક અનાદિકાળથી છે જ, સમજજો. પણ અહીંયા જે દાસ શબ્દ કે દાસી શબ્દ કે દાસપણું જે કંઈ કહ્યું એ કેવું છે, તો એ ભગવાનના સેવક તરીકે જે પોતે પોતાની જાતને ભગવાનને સમર્પિત કરી દે છે, તો એને એ સમર્પણ જે છે તે એના બદલામાં ભગવાન એને અતિશય મોટી પોતાની સેવા અને પોતાનો યોગ આપે છે કાયમ માટેનો. કારણ કે જે ભગવાનની સેવા કરે એને ભગવાનનો કાયમ માટેનો યોગ રહે. એટલા માટે આપણે ત્યાં શિક્ષાપત્રીના એકસો ને એકવીસમાં શ્લોકમાં જે મુક્તિ બતાવી એમાં સેવા, શ્રી કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ જે કહ્યું તે સેવા જે છે તે આનંદ ગર્ભિત પણ કહે. અને એ સેવાનો મુખ્ય અર્થ શું લેવો, તે ભગવાન જોડે સાધર્મ્યપણું, એ ભગવાનનું સહજપણે કોનું, એ ભગવાન અને ભક્તનું બંનેનું મેળાપીપણું, એ ગુલામી નથી. એમ તો માલિક અને નોકર કે શેઠ અને એનો નોકર કે એનો સેવક એ પણ આ લોકને વિશે બંને જોડે રહી છે, પણ એમાં સંબંધ ફક્ત ને ફક્ત કો કેવો છે, પેલાને વેતન મળે એનો છે અને પેલાનું કામ થાય એનો છે. બંનેનો પોતપોતાનો સ્વાર્થ છે, એમાં કોઈ બીજો ભાવ નથી. પેલાને વેતન મળે છે એટલે આનંદ છે, સમજજો એને, કે સુખ છે જે કંઈ છે તે, કારણ કે એ વેતનથી એનું ઘર ચાલે છે. કોનું? નોકરનું કે સેવકનું. અને પેલો શેઠ જે છે એને એનું કામ કરવા માટે માણસ જોઈએ છે, એ એનું કામ થાય છે એટલા માટે એ કામ કરાવે છે, એટલે એવો વ્યક્તિ એને મળેલો છે જેના દ્વારા એનું કાર્ય થાય છે, એટલે એને એની ખુશી છે ને એના બદલામાં એને વેતન આપે છે. આમાં કોઈ બીજો સંબંધ નથી આવતો. ભગવાન અને ભગવાનના ભક્ત વચ્ચેનો જે સંબંધ છે તે આત્મીય ભાવનો સંબંધ છે. કેવી રીતે કે ભાઈ પેલો સેવક જે છે, જે શરણાગતિના લક્ષણ ગયા એમાં જે આત્મનિક્ષેપ કહ્યું કે પોતાનો આત્મા પણ ભગવાનને સમર્પિત કરી દે છે, એટલે એ સમર્પણની જે ભાવના કહી, એ આત્મીયતાની જે ભાવના કહી, એ ભાવના શું સિદ્ધ કરે છે કે એ ભગવાનને પોતાના માને છે, અને એનાથી મોટી બાબત એ છે કે ભગવાન એને પોતાનો માને છે કે ભાઈ તું મારો સેવક છે કે તું મારો છે, સમજો. એટલે ભગવાન જેને પોતાનો માને એના માટે આ લોક અને પરલોકમાં બીજું કંઈ સિદ્ધ કરવાનું રહેતું જ નથી. સૌથી મોટી પ્રાપ્તિ જ આ છે કે કોઈને ભગવાન પોતાના માને. એટલે અહીંયા લક્ષ્મીજીની સેવા કરવાની કહે એટલે લક્ષ્મીજીની સેવા એટલે કંઈ એવી સેવા નથી કે એ સેવા એકદમ ગૌણ હોય, સમજજો. લક્ષ્મીજીનું સહચર્ય જે છે તે ભગવાન જોડે બતાવેલું છે, નારાયણ જોડે, અને એની સાથે સેવા કરવાનું કહ્યું છે. એટલે એ સ્ત્રી છે અહીંયા, એટલે અહીંયા લક્ષ્મીજીની વાત કરી છે. પણ ત્યાં મુક્તને એવું કંઈ છે નહીં કે ભાઈ અહીંયા જે સ્ત્રી હોય તે એ સ્ત્રી પુરુષનો ત્યાં ભેદ ભલે છે, પણ એટલે એને કંઈ સેવાની રીતે તમારે કંઈ ગૌણપણે કે તુચ્છપણે લેવાનું નથી, બરાબર? સેવાનો અહીંયા સારો ભાવ લેવાનો છે કે એને ભગવત સેવા મળેલી છે, લક્ષ્મીજીની સેવા મળેલી છે. જેમ અહીંયા મંદિરમાં જે કોઈ બ્રહ્મચારીઓ કે જે કોઈ બ્રાહ્મણો સેવા કરતા હોય છે, તો એ સેવા કરે તો એના પ્રત્યે તમને કેવો આદર ભાવ છે કે ના ભગવાનની સેવા કરે છે, સમજો. તેવો જ આદર ભાવ તો ભગવાનના ભક્તોનો છે. એટલે ભગવાનનો ભક્ત આ લોક અને પરલોક બંનેમાં આદરને પ્રાપ્ત છે. હા, એ ભગવાનની સેવા કરે છે, એમાં કોઈ વિકાર કે એમાં કોઈ સ્વાર્થ નથી. સેવા પોતે જ એક સૌથી મોટો એના માટે આનંદનો લાવો છે કે ના મને ભગવાનની સેવા મળી, ભગવાનનું સહચર્ય મળ્યું, બરાબર? શાસ્ત્રોના અર્થ કોઈ દિવસ તોડી મરોડીને ના કરવા. જે લોકો શાસ્ત્રોના અર્થ તોડી મરોડીને કરે છે પોતાના સ્વાર્થ માટે, એ બહુ દુઃખી થાય છે. વિનાશકાલે વિપરીત બુદ્ધિ, બરાબર? એટલે શાસ્ત્રોના અર્થ કોઈ દિવસ કોઈએ પોતાના સ્વાર્થ માટે તોડી મરોડીને કરવા નહીં, નહીં તો બહુ મોટા દુઃખનું કારણ એ બને. અને એટલું મોટું દુઃખ આવે કે પછી મા મને કોઠીમાંથી કાઢ. એટલે એને તોડી મરોડવાના નહીં. તમે ન કરતા હોવ તો એને સ્વીકારી લો કે ભાઈ આ મારાથી નહીં થતું. બીજાને ન કહેવું તો પોતે માની લો, પણ પછી તમે જે કરો એને એવું ખોટું ખોટું સર્ટિફિકેટ ના આપો કે ભાઈ આ ખોટું છે તો પણ હું એને ખરા તરીકે રજૂ કરું. એનાથી બહુ મોટો બગાડ થાય છે અને એને કારણે તમને તો હાનિ પહોંચે છે, બીજા પણ ઘણા લોકોને હાનિ પહોંચે છે. એટલે શાસ્ત્રોનો અર્થ તોડી મરોડીને કોઈ દિવસ નહીં કરવો, બરાબર? ચાલો, જે તો ભગવદ ભક્ત, જો અહીંયા આવી ગયું ને મેઇન વસ્તુ ભગવાનની ભક્તિ એ છે. આ આખો મુદ્દો જે છે ભગવાનની ભક્તિનો જ છે. સાંભળો, જે તો ભગવત ભક્તિએ રહિત વિધવા નારી, હવે સાંભળો, જે ભગવાનનું ભજન નહીં કરતી તે, એટલે પેલી બંને જે કહી એમાં કોમન વસ્તુ શું હતી? ભગવત ભક્તિ. એટલે જે ભગવાનનું ભજન કરે છે ભગવાનને પામવાની છે એવું કહ્યું આમાં. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે, તમે જે કરો છો એ જ તમે પામવાના. તમે સમજો, તમે બીજાને પ્રેમ કરો તો તમને પ્રેમ મળશે, તમે બીજાને નફરત કરો તો તમને નફરત મળશે.
તમે સત્યના માર્ગે ચાલશો તો તમને પરમ સત્ય એવા પરમાત્મા મળશે. તમને પરમાત્મા જોઈએ તો પરમાત્મા મળશે ને માયા જોઈએ તો માયા મળશે. તમને માનપાન જોઈએ તો માનપાન મળશે. સમજજો. પણ છેલ્લે આ બધું આ લોકને વિશે થોડા સમય, અલ્પ સમય માટે છે. સાચું જે છે કે તમારું સત્કર્મ જે છે કે તમે જે ભગવાનનું ભજન કરો છો એ જ તમારી જોડે આવે છે, બાકીનું બધું અહીંયા રહી જાય છે. એટલે આ બધા પાછળ બહુ ખોટો સમય બગાડવા જેવો નથી. કોઈ માને ન માને જવા દેવાનું, વ્હાઇટ બોલ છે એમ કરીને મગજ બગાડવા જેવું નથી. બીજું, આખા ગામને આપણે જે પ્રમાણે માનીએ કે શાસ્ત્રો જે પ્રમાણે કહે એ પ્રમાણે આપણે મનાવી દેવું છે એવો બહુ મોટો એ પણ આગ્રહ ન રાખવો. જે નથી માનતા સમજજો એ એની જાતે જ એનું બગાડી રહેલા છે. આપણે એને કોઈ સલાહ સૂચના આપવાની જરૂર નથી. Let the time will speak. સમય બહુ મોટું પેરામીટર છે, યાદ રાખજો. અને સમય કોઈનો સરખો ચાલ્યો નથી અને ચાલવાનો નથી. એટલે છેલ્લે તમને એવું લાગે કે કોઈ વ્યક્તિ બહુ પોતાની જીદ ઉપર અડી ગયો છે, તેને સમય પર છોડી દેવું. સમય અને ભગવાન એ કોઈનો સગો નથી, યાદ રાખજો. ભગવાન અને સમય કોઈનો સગો નથી. એ જ્યારે એને જે કામ કરવાનું હોય તે કરી જ રાખે છે અને કરે જ છે સો ટકા. એટલે ત્યારે તમારે કંઈ નહીં, શાંતિથી જોવાનું. પણ તમને ત્યારે ખબર પડી જાય કે આ માણસને એનું આ ફળ મળી ગયું. તમે હોશિયાર હોવ તો, if you are smart enough. અને અમે અમારા જીવનના પચાસ વર્ષના અનુભવ ઉપરથી આ કહીએ કે અમે એવા ઘણા વ્યક્તિનું આ પ્રમાણે જોયું છે કે જે આવી રીતે જીદમાં જતા હોય કે અડી જતા હોય વાતે વાતે, એની જાતે જ દુઃખી થતા હોય. માણસ એના કર્મોથી જ દુઃખી થાય કે સુખી થાય. એટલે પછી એમાં કંઈ બહુ બાંય ચડાવવાની જરૂર નથી, છોડી દેવાનું. એટલે આમાં એ જ વસ્તુ ભગવાને કહી, જે ભગવાનનું ભજન કરે છે એ આખી કેટેગરી અલગ છે. એને ધર્મ પાળે છે કે નથી પાડતા, પણ એનો હેતુ ભગવાનને ભજીને ભગવાન પાસે જવાનો જ ને. તો ધર્મ એક વખત પેલો વિધવાનું પ્રાયશ્ચિત, એટલે ધર્મ પાળવામાં કંઈ ચૂક થઈ અને પ્રાયશ્ચિત ધર્મનું એણે પાલન નથી કર્યું, તો એક વખત એને યમ યાતના થશે, પણ એ નરક ચોરાસીમાં ન જાય. એટલે નરક પછી ચોરાસી જે કંઈ તેમાં ન જાય, પછી લોકો અર્થનો અનર્થ કરશે એટલે લખ ચોરાસીમાં નહીં જતી, એ ભગવાનના ધામને પામશે. કેમ? એનો હેતુ ભગવાનનું ભજન કરવાનો હતો, એટલે ભગવાન પાસે જવાનો હતો, તે ભગવાન પાસે જ જશે. સમજો? એટલે આપણે ત્યાં હેતુ મેઇન છે. તમે ભગવાન જોડે જોડાયેલા છો એ વસ્તુ સાચી છે, સારી છે, પણ ભગવાન જોડે કેમ જોડાયેલા છો એ સૌથી વધારે મહત્વનું છે. જો તમે નામના માટે જોડાયેલા છો, યશ માટે જોડાયેલા છો, કીર્તિ માટે જોડાયેલા છો, તો બધું તમને એ જ મળશે, ફેમ, ગ્લોરી. અને તમે શાંતિથી તમારું કામ કરીને અહીંયાથી નીકળી જવા માંગો છો તો તમે એ પ્રમાણે નીકળી જશો, એ બધા અફરાયા કૂટાયા કરશે. સમજો? એટલે ભજન કરો પછી ત્યારે તમારે એ નહીં જોવાનું કે ભાઈ એવા તો બહુ ઓછા લોકો છે, પાંચ છ જણા જ માને છે એવા તો. અરે ભાઈ પાંચ છ માને કે પાંચસો છસો માને કે અબજ માને કે બે કરોડ માને, અહીંયા સંખ્યા મેટર નહીં કરતી.
ભગવાને શું કહ્યું ગીતાજીમાં કે એવો કોઈ કરોડોમાંથી કોઈ એક જ મને પામે છે. કેમ એ એક? એ એકને ભગવાન જ જોઈએ છે. બાકી બીજા જે કોઈ હોય તે ગમે ત્યાં ગમે ત્યાં પેલા પગની જેમ પેલો એ જે આવે ને એના પગ કેટલા બધા આવે, પેલો ખાન કાન કાલે હતો ને ખાન ખજૂરો કે કાન ખજૂરો, તમે શું કહો એને, કાન ખજૂરો, એના કેટલા બધા પગ આવે. તેમ બધાના પગ કશે ને કશે ભેરવાયેલા છે માયામાં. જેનો પગ માયામાં ભેરવાયો નથી એ જ ભગવાનને પામે. એટલે ગીતાજીમાં કહ્યું કે એ કોઈ એક કરોડ મને કરોડ જાણનારા હોય છે તેમાંથી કોઈ એક મને પામે છે. એ એક કોણ? કે જેને સંપૂર્ણપણે ભગવાન જ જોઈએ છે. સમજો. એટલે આવી પ્રોસેસ થતાં થતાં આવી રીતે આગળ વધતા વધતા તમને ને મને ઘણો સમય થશે. અને આ પહેલાં પણ ઘણો સમય આપણે કાઢ્યો છે તો અત્યારે અહીંયા બેઠેલા છે. અત્યારે અહીંયા બેસવા માટે પણ એવું નથી કે તમારો અત્યારનો જે કંઈ ક્રિયમાણ કર્મ કે અત્યારનો જે કંઈ કાર્યક્રમ તમારો છે એ જ જવાબદાર છે. ના, પૂર્વનું પણ છે તો જ તમે અહીંયા શાંતિથી બેઠેલા છો. બાકી આખું ગામ કામ ધંધો કરીને અત્યારે ઘરે જાય, ટીવી બીવી જોઈ, ઘરમાં ફેમિલી જોડે બેસે, ખાઈ પીએ અને મોજ મસ્તી કરે ને પછી સૂઈ જાય, વિષય ભોગ કરે. પણ તમે અહીંયા બેઠા છો એમાં તમારા કંઈક પૂર્વના સુકૃત પણ જવાબદાર છે અને એને કારણે ભગવાને તમારી પર કૃપા કરી છે. અને ભગવાન જ્યારે કૃપા કરે ત્યારે સત્સંગની પ્રાપ્તિ થાય અને સત્સંગમાં તમને સાચું સમજાય. બરાબર? ચાલો, એટલે જે તો ભગવદ ભક્તિએ રહિત વિધવા નારી નિજ ધર્મોને પારતી નથી, પારતી થકી પ્રામાદિક ધર્મભંગમાં પ્રાયશ્ચિતને કરે તે મરીને સતીલોકને પામે. એટલે ભગવાનની ભક્ત નથી અને પ્રાયશ્ચિત ધર્મનું પાલન કરે છે તો એ સતીના લોકને પામશે, ભગવાનના ધામને પામશે નહીં, એ સતીના લોકને પામશે. બરાબર? સતી એટલે પાર્વતીજીનો લોક જે કયો તે, એટલે કૈલાસની આજુબાજુ કયો હશે. બરાબર? કારણ કે સતી કોની જોડે હોય? હા, સતી કોની જોડે હોય? શંકરજી જોડે હોય. બરાબર? એટલે એ સતીના લોકને પામશે. એ આગળ આવી ગયું, સતી એટલે પાર્વતી, આની આગળનો અધ્યાય હતો ને એમાં આવી ગયું. જે ભગવદ ભક્તિ વર્જિત વિધવા સ્વધર્મ નિષ્ઠા પ્રામાદિક સ્વધર્મ ભંગમાં પ્રાયશ્ચિતને કરે નહીં તે નરકમાં તીવ્ર યમ યાતનાઓને ભોગવીને શુદ્ધ તથા પછી તે જ સ્વધર્મ બળથી સતીલોકને પામે, જેમાં સંશય નથી. કેમ તો તેણીએ પૂર્વે ધર્માચરણ કર્યું છે. જેને ધર્માચરણ કરેલું છે એની વાત છે આ પાછી, સમજજો. શું કે ભાઈ એણે એનો સતીનો ધર્મ જે છે, એટલે જે કોઈ એનો પતિવ્રતાનો ધર્મ છે એ પાળવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો અને એ પતિવ્રતાનો ધર્મ પાળે છે, પણ કદાચિત કંઈ પ્રામાદિક એટલે શિથિલતાને કારણે કે પ્રમાદને કારણે ધર્મભંગ થયો તો એનું એણે પ્રાયશ્ચિત ન કર્યું, તો એના બદલામાં એને શું થશે?
પ્રાયશ્ચિત કરે નહીં તે નરકમાં તીવ્ર યાતનાઓને ભોગવશે. અને પછી એ સતીઓના લોકમાં સ્વધર્મ બળથી, એટલે એણે જે સ્વધર્મ પાળવાની કોશિશ કરી એ સ્વધર્મનું જે પાલન કર્યું, કયું? પતિવ્રતા ધર્મનું, એના બળથી સતીના લોકમાં જશે. પેલી ભગવાનના ધામને પામી ગઈ, કારણ કે એનો મોટો ભગવાનને ભક્તિએ સહિત હતી એ, એટલે એ ધર્મનું પાલન કરતી હતી પણ ભગવાનની ભક્તિએ સહિત. અને અહીંયા શું કહ્યું છે? ભગવાનની ભક્તિએ રહિત છે, એટલે એ સતીજીના લોક સુધી જ પહોંચશે. એટલે મેઇન વસ્તુ તમારો હેતુ છે કે તમે કયા હેતુથી કયું કર્મ કરો છો. જો તમારો હેતુ બરાબર નથી તો ગયું, વાત પૂરી થઈ ગઈ. બરાબર? તમારો હેતુ બરાબર છે તો તમારું કામ થઈ ગયું. એટલે ભગવાનનું ભજન કરવું એ સૌથી મોટો હેતુ છે અને ભગવાનને પ્રસન્ન કરવા એ સૌથી મોટો હેતુ છે. બીજો બધા હેતુ તો ઠીક છે, ગૌણ છે આ લોકના. એટલે અહીંયા શું કહ્યું? સ્વધર્મનું પાલન કરવું. જે કોઈ હેતુ જે છે તે તમારો હેતુ સ્વધર્મનું પાલન કરવું તે ભગવાનની ભક્તિની અંતર્ગત હોવું જોઈએ કે ના ભાઈ, મારે ભગવાનને રાજી કરવા છે, ભગવાનનું ભજન કરવું છે, તો એમાં મારે મારા સ્વધર્મનું પાલન કરવું પડશે. બાકી તમે એકલું સ્વધર્મનું પાલન કરો તો આમાં કહ્યું એ પ્રમાણે કોઈ એવા લોકમાં જાઓ તમે કે જ્યાં પાછું ફરવાનું હોય, પણ ભગવાનના ધામમાં ગયા એણે પાછું ફરવાનું નથી. એટલે ભગવાનનું ભજન કરવું, ભગવાનની શરણાગતિ સ્વીકારીને ભગવત ભજન કરવું એ બહુ જરૂરી છે. બાકી તમને ભગવાનના ભજનના બદલામાં પણ પાછું ભગવાનને ઈચ્છવાના છે, એના બદલામાં તમે યશ ઈચ્છો કે કીર્તિ ઈચ્છો કે સામાજિક પ્રતિષ્ઠા ઈચ્છો કે તમે એવું ઈચ્છો કે ભાઈ મને માનનારા લોકો વધે, તો એ વધે તમારા અહીંયા. ભગવાન તો કેવા છે? મિરર જેવા છે, અરીસા જેવા. તમે ભગવાન પાસે જે કંઈ ઈચ્છો તે બધું મળશે, યાદ રાખજો. બરાબર? તમને કદાચ માન સન્માન મળ્યું નથી, તમને માન સન્માન જોઈતું હોય તો એ મળશે, પણ તમારે ભગવાન પાસે ભગવાન જ જોઈએ છે તો સો ટકા ભગવાન જ મળશે. બરાબર? ચાલો. હે વિપ્રવરી, આ પ્રકારે વિધવાઓના ધર્મ અને ધર્મભંગમાં વિહિત પ્રાયશ્ચિત કહ્યું. હવે સામાન્યતઃ સમસ્ત સ્ત્રીઓના સાધારણ જે કૃષ્ણ પૂજન પ્રકાર છે તે તમને કહું છું. ઇતિશ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે ધર્મ ઉપદેશે સ્ત્રી ધર્મેશુ વિધવા ધર્મભંગ પ્રાયશ્ચિત નિરૂપણ નામા પંચત્રીસમો અધ્યાય એટલે પાંત્રીસમો અધ્યાય આ પૂરો થયો. હવે.